નાગરિકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. મેયર પિંકીબેન સોનીના વોર્ડમાં બેનર લાગ્યા છે. ન્યૂ વીઆઈપી રોડ પાસેની સાંઈદીપ સોસાયટીના સ્થાનિકોનો રોષ સામે આવ્યો. રાજકીય પક્ષના કાર્યકરો અને નેતાની સોસાયટીમાં પ્રવેશબંધીના બેનર લગાવ્યા છે. સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા દૂર કરોના બેનર લાગ્યા છે. સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્યની ગ્રાન્ટને યાદ કરાવી રોડ બનાવવાની માંગ કરી છે. પૂરના પાણી આવ્યા ત્યારે એમએલએ, કોર્પોરેટર કે અધિકારી જોવા ન આવ્યાના સ્થાનિકોએ આક્ષેપો લગાવ્યા. હાથ જોડીને મત માંગવા આવે છે, અમારે શું હવે એમની પાસેથી ભીખ માંગવી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. વડોદરામાં પાણી ભરાતા લોકોમાં ભારે નારાજગી સામે આવી છે.
પૂરના કારણે વડોદરાના નાગરિકો કંટાળ્યા છે અને રોષે ભરાયા છે. હવે આખા શહેર બાદ જે મેયર છે, મેયરના વોર્ડની અંદર પણ વિરોધ શરૂ થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય સાંઈદીપનગર સોસાયટી, જેની બહાર એક વરસાદી કાંસ બની રહી છે અને કાંસનો વિરોધ કરી રહ્યા છે લોકો. બેનરો લગાવ્યા છે હવે, કારણ કે અહીંયા રાજકીય નેતાઓને પ્રવેશવું નહીં. આ પિંકીબેન સોનીનો વોર્ડ છે, અહીંથી ચૂંટાયેલા છે મેયર અને એ વોર્ડની અંદર જ કેમ આ રસ્તો લીધો? છેવટે હવે નેતાઓને પ્રવેશબંધી કરી રહ્યા છે.
मैं के के शर्मा, पूर्व प्रमुख साईदीप नगर सोसाइटी। हमारी सोसाइटी में तीन प्रश्न चल रहे हैं। पहला, हमारी सोसाइटी के सामने एक नाला है, जिस नाले को इन्होंने रात को दो सौ डंपर डाल के एकदम सकड़ा कर दिया है, जिससे सोसाइटी के अंदर पिछले दो साल से पानी आ रहा है। अब की बार भी सोसाइटी में तीन तीन फुट पानी आ गया है, लेकिन कोई पण मेयर, कॉर्पोरेटर या धारासभ्य सोसाइटी में जो आयो नहीं। बीजी बात, दूसरा, हमारे सोसाइटी के अंदर जो सड़क है, ये सड़क का नौ लाख रुपए मनीषा बेन धारासभ्य के कोटे से पास हुए हैं, जिसका खातमुहूर्त दो साल पहले हो चुका है, लेकिन आज सुधी ये रोड बनी नहीं। तीसरा प्रश्न, हमारी सोसाइटी के अंदर ए, पानी की समस्या पिछले डेढ़ साल से है। जो पिंकी बहन सोनी, जो हमारा कॉर्पोरेटर भी है, प्लस हमारी मेयर भी है, उसको बार बार रजूआत करने के बावजूद भी वो कुछ नहीं सुनने को तैयार है, हैं?
નેતાઓને નહીં આવવા દો હવે, ધારાસભ્યને, મેયરને.
જ્યાં સુધી અમારી સોસાયટીનો પાણીનો પ્રશ્ન તેમજ અમારા રોડ રસ્તાનો પ્રશ્ન સોલ્વ નહીં થાય, તેમજ અમારી સોસાયટીની બહાર આવેલ નાળું છે, જે નાળાથી આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર તારાજી સર્જી શકે તેમ છે, ત્યાં સુધી અમે કોઈ પણ નેતાને અમારા વિસ્તારમાં એલાઉડ નહીં કરીએ.
ઓકે, નેતાઓને પ્રવેશબંધી ફરમાવી છે. બેન, કેટલી મુશ્કેલી પડી છે વરસાદ આવે ત્યારે?
મુશ્કેલી પડી છે અમને, ઘણી બધી પડી છે અમને.
બેન, આપ વોટ તો આપી આવો છો જૈન, આ નેતાઓ નથી આવ્યા?
નેતાઓ નથી આવ્યા તો એમને વિચારવાનું હોય કે આ બધા અમને સપોર્ટ કરે છે તો એમના પ્રોબ્લેમમાં અમારે સપોર્ટ કરવો જોઈએ. પાણીના કેટલા દિવસથી પાણીની ટેન્કરો સોસાયટીમાં આવે છે, કેટલા બધા ટેન્કરો આવે છે પીવાના પાણીના, અને પાણી પણ અંદર સોસાયટીમાં આવી ગયું, કેટલું બધું પાણી લોકોને નુકસાન થયું છે.
મેયર તમારા છે તોય નહીં કઈ કાર્યવાહી થતી?
ના, પણ હવે અમે કાર્યવાહી કરીશું, એ નહીં કરે, અમે કાર્યવાહી કરીશું. યસ, અમે બધા જઈને મોરચો લગાવીશું, તેમને એમના ઘર પાસે જઈને લગાવીશું કે તમે જોવા કેમ નથી આવતા, વોટ જોઈતો હોય તો જોવા આવો હવે.
એવા મતદારો છે જે ક્યારેય લોકોને જે ઘરે મનાવા નથી આવવું પડતું એવા મતદારો છે, ચૂપચાપ જઈને વોટ કરી આવે છે, પરંતુ આ લોકો છે હવે કંટાળ્યા છે. મેયરનો આ વોર્ડ છે, ખુદ મેયરે એમની વાત નથી સાંભળી. મનીષાબેન વકીલ જે અહીંના ધારાસભ્ય છે, તેમ છતાંય કોઈ ઉકેલ નથી આવતો. ત્યારે હવે સાઈદીપનગર સોસાયટીની અંદર નેતાઓને પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે. વડોદરા શહેરમાં અનેક વિસ્તારની અંદર લોકો છે, નાગરિકો હવે રોષે ભરાયા છે અને નેતાઓ ઉપર પ્રવેશબંધી ફરમાવી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
તો ભારે રોષ વડોદરાવાસીઓનો સામે આવ્યો છે. નદીના પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ છે. મેયરના વોર્ડમાં જ સ્થાનિકો નારાજ જોવા મળ્યા. બેનરો સાથે વિરોધ નોંધાવ્યો છે. પૂરના પાણી આવ્યા છે ત્યારે એમએલએ, કોર્પોરેટર કે અધિકારી જોવા ન આવ્યા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે. બેનર સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. મહત્વનું છે કે સ્થાનિકો કહી રહ્યા છે કે મત માંગવા માટે તો આવી જાય છે, પરંતુ જ્યારે અમે મુશ્કેલીમાં છીએ ત્યારે શું અમારે એમની પાસેથી ભીખ માંગવાની? મેયર પિંકીબેન સોનીના વોર્ડમાં જ બેનરો સાથે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. ન્યૂ વીઆઈપી રોડ પાસેની સાંઈદીપ સોસાયટીના સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો.